ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ બનાવી પોર્ન લિંક્સ મોકલનાર યુવક ઝડપાયો. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ બનાવી બદનામી ફેલાવનાર એક આરોપી યાજ્ઞિક હરેશભાઈ રામજીભાઈ સોરઠિયા, ઉંમર વર્ષ ત્રેવીસને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી ફેક પ્રોફાઇલ બનાવી ફરિયાદીના નામે પોર્ન સામગ્રીની લિંક્સ તેમના મિત્રોને મોકલી રહ્યો હતો. આરોપી યાજ્ઞિક હરેશભાઈ સોરઠિયાએ વૃષ ડોટ એમએલ નામે ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી હતી. આ એકાઉન્ટમાં ફરિયાદીનો ફોટો મૂકીને તેમણે ફરિયાદીના ઇન્સ્ટાગ્રામ પરના મિત્રો તેમજ અન્ય લોકોને ફોલો રિક્વેસ્ટ મોકલી હતી. બાદમાં આ લોકોને ગંદા, અશ્લીલ અને પોર્ન સામગ્રી ધરાવતા વેબસાઇટની લિંક્સ મોકલીને ફેક મેસેજ કર્યા હતા. ફરિયાદીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાની કોશિશ કરવામાં આવી હતી. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ટેકનિકલ ચેક અને એનાલિસિસ કર્યા બાદ આરોપીની ઓળખ કરી હતી. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.